Junagadh શહેરના મજેવડી દરવાજા નજીક મનપાના વિપક્ષના નેતા અને શહેર કોંગ્રેસ પ્રમુખ, નગરસેવકો, આગેવાનો એકઠા થઈને જે ખાડાઓ પડી ગયા છે તેમાં પાણી ભરાયા છે અને તે ખાડાઓમાં ડુપ્લિકેટ 500ની નોટો વહાવી ભ્રષ્ટાચારીઓને અર્પણ કરવાનો વિરોધ કર્યો હતો અને આ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. 1500 કરોડના વિકાસના કામો કર્યા હોવાના દાવાઓ વચ્ચે જૂનાગઢને નરકાગાર બનાવી દીધું છે તેવા ગંભીર આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા. એક માસ પણ રોડ ટકતો નથી, તેના લીધે જૂનાગઢના લોકો તથા બહારથી આવતા પ્રવાસીઓ જૂનાગઢની કદર કરી જાય છે. આવી ગંભીર સ્થિતિ હોવા છતાં જૂનાગઢના શાસકોને આંખ ઉઘડતી નથી. શાસકોને જગાડવા માટેના કોંગ્રેસ વિરોધ નોંધાવી રહ્યો છે.
Junagadh મહાનગરપાલિકાની ગત બોડી દ્વારા 1500 કરોડ રૂપિયાના વિકાસ કાર્યો માટે 1500 કરોડ વાપરાય એવો દાવો કરવામાં આવેલો, પરંતુ આજે આપણે જોઈએ તો જૂનાગઢમાં ઠેર ઠેર ખાડા છે. Junagadh ઐતિહાસિક નગરી છે, પરંતુ આ ભ્રષ્ટ શાસકોએ આને ખાડાગઢ બનાવી દીધું છે. આ ખાડાગઢનું મેણું ભાંગે અને શાસકોની આંખો ખુલે એટલા માટે અમે શહેર કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો Junagadh શહેરના જે ખાડાથી અને સમસ્યાઓથી પીડિત છે એવા આમ નાગરિકોને સાથે રાખી અને મજેવડી દરવાજા ખાતે અમે શાસકોને જગાડવા માટે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ અને ભ્રષ્ટાચાર રૂપી જે ખીચાઓ ભરે છે, જે સરકારી ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટના પૈસા લોકોની સુખાકારી માટે વાપરવાના હોય એના બદલે કોઈના ઘરમાં જતા હોય એવું સ્પષ્ટ દેખાય છે. એટલે અમે આજે નકલી નોટો દ્વારા કાળું નાણું રૂપી શાસકોને અર્પણ કરેલો કે આ તમારા ભ્રષ્ટાચારના તમારા પાપે જે આ ખાડા પડ્યા છે, તમારે ઘટતા હોય તો હજી પૈસા તમે અમે તમને અર્પણ કરીએ છીએ. અને આજે ભાજપ પાર્ટીનું જે સિમ્બોલ છે કમળને અમે આજે કીચડમાં વહેતું કરી અને વિરોધ પ્રદર્શન દર્શાવેલું. આજે અમારા તમામ આગેવાનોએ સૂત્રો પોકારી અને જૂનાગઢને ખાડામાંથી મુક્તિ મળે અને શાસકોની આંખો ખુલે એના માટે અમે આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખેલ.
જૂનાગઢના શાસકોને સદબુદ્ધિ આવે અને જે ભ્રષ્ટાચાર 1500 કરોડનો કર્યો છે અને એવો દાવો કર્યો કે અમે સ્માર્ટ સિટી બનાવવાના છીએ, એના બદલે આપણે જોઈએ કે જૂનાગઢને નરકાગાર બનાવી દીધું છે. જેટલા 1500 કરોડ રૂપિયા જે સરકારે ઉપરથી ફાળવ્યા હતા એ તમામનું પાણી કરી નાખ્યું છે. એટલે આજે અમે આ પૈસાઓ છે એ પાણીમાં વેરડાવી અને જાગૃતિ થાય, લોકોને પણ ખબર પડે કે અત્યારે માતબર રકમનો ટેક્સ Junagadh ખાતે ભરે છે તો આ શાસકો એનું શું હાલત કરે છે. આ ટેક્સના પૈસા છે એ આપણે જોઈએ ચારે બાજુ નથી લોકોને પ્રાથમિક સુવિધા મળતી નથી, પાણી કે નથી ગટર. આપણે જોઈએ કે ઉભરાય છે, જ્યાં આવે ત્યાં નવી ગટરો બનાવે, નવા રસ્તાઓ બને તૂટી જાય છે. 2 મહિના કે મહિનો દિવસ પણ રસ્તાઓ રહેતા નથી. આવડી બધી માતબર રકમનો ભ્રષ્ટાચાર Junagadh મહાનગરપાલિકાના શાસકો કરી રહ્યા છે, ત્યારે એમને સદબુદ્ધિ આવે અને આપણે જોઈએ કે આ ચારે બાજુ કીચડનું સામ્રાજ્ય કર્યું છે કાદવમાં કમળ ખીલે એની જેમ કમળ આપણે જોઈએ કે આ કાદવમાં ભ્રષ્ટાચાર રૂપી કમળ ખીલા છે. એને ગુજરાત સરકાર પણ કહે છે કે એક પણ આ ભ્રષ્ટાચારીને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રીએ કીધું હતું, તો અહીંયા આખા બધાય ભ્રષ્ટાચારથી મહાનગરપાલિકા ખતબદે છે, તો એને બધાને પકડી અને જેલ હવાલે કરો, જેથી કરી જુનાગઢની જનતાને રાહત થાય. એના ટેક્સના પૈસાની જે ભરે છે એની એને વળતર.